નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ રાઠોડ બાદ હવે વસંત ચાવડાનું પણ એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર સામે કોઈ વ્યક્તિ છે જેના સાથે વસંત ચાવડાની વાતચીત થઈ રહી છે મિત્રો સામેની વ્યક્તિનું કહેવું એવું છે કે તેઓ ભોળાના દર્શન કરવા માટે બેથી ત્રણ વાર જઈ આવે છે પણ પોતાનું વ્યસન છૂટતું નથી જ્યારે વસંત ચાવડા કહે છે કે ત્યાં પણ કોઈ પણ પ્રકારનો ચમત્કાર કે ત્યાં બધું થાય છે તે ખોટું છે તો મિત્રો આ બંને વ્યક્તિઓ નાસ્તિક છે તમારું શું માનવું છે અને આ લોકો શું ચર્ચા કરે છે એ જાણવા માટે આ સાંભળો પૂરું રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવો હા હમણાં પેલા ફેસબુકમાં તમે વિડીયો મૂકેલો છે સાહેબ કયો વિડીયો હું ત્રણ વખત જઈ આવ્યો મને કોઈ ફેર નથી ને ખીચડી ખાધી ફરસાદ લીધો ઘરે પ્રમાણે પાણી પીધું અગરબત્તી ફેરવી કોઈ ફેર નથી એમ તો મારે શું કરવું એમ તો તમારે એ માની લેવાનું કે ખોટું છે એટલે ભગવાન છે કે નહીં આમ મારે શું કરવું એમ એ તો તમારો પોતાનો જાત અનુભવ થયો છે તમે વિચારો કે એને તમને જે કીધું એ તમામ કાર્ય તમે કર્યા મળે એ થોડા મળે ભાઈ આપણને બસ હું એ જ કહું ભાઈ હા હું એ જ કહું છું કે તમને એને જે જે કીધું એ તમે કર્યું

બરાબર તમે એક પ્રકારના અંધવિશ્વાસમાં જોડાયા અને તમે તો મારા બાપા વિશ્વાસ નથી સમજી લેજો એમ હું એવું જ મળશે હું તમને જે વાત કરું છું પેલા સમજો પછી હા અને બોલો હું એમ કઉ છું કે તમે તમારો સમય બગાડ્યો પૈસા બગાડ્યા તમે એક અંધવિશ્વાસ તરફ છોડાણા અને એને કીધું એ તમે બધું માની અને કર્યું હોત કર્યું ને હા અને છતાંય પછી એનું કોઈ રિઝલ્ટ ન મળ્યું તો હવે વિચારવાનું તમારે જયું ભગવાન છે કે નથીલટી શું નહી થયું ખેર હજી છૂટો નથી લોન અને હું શું સાહેબ તમને મારો નંબર ડાઉનલોડ ન કરતા તમારે જો મારી વાત સાંભળો તમારા શક્તિ હોય તો બાબા બાપુ જોડે મને મળુ જોડે તો મારે કઈ મળવા જવું નથી કેમ કે મને એમાં રસ જ નથી હું ઈ કોઈ વસ્તુમાં માનતો નથી ના માનવાનું કારણ એવું છે તમારી જેવા લોકો જો એમ કેતા હોય થયું નથી તો મારે હુકમ ને ખોટો છે ને સમજી બીજું કોઈ ઉપરથી મુકવા નથી આવતું વિડીયો હા કોઈ મૂકવા નથી આવતું પણ હવે વિચારવાનું ઈર્યું કે આટલા બધા લોકો મેં તો બપોરે જે વિડીયો મુક્યો એમાં મેં કીધું જ કે વ્યસન મુક્તિ માત્ર બે જ કારણો થી થાય

એને કોઈ ફોન કરવા મતલબ નહીં કઈ બિચારા મારે છે. દુઃખી માણસ માં